ધ્રાંગધ્રા પીપલ્સ બેંકના પૂર્વ મેનેજર સહિત પેઢી માલિક સામે ફરિયાદ. ધ્રાંગધ્રા શહેરની પીપલ્સ કોઓપરેટિવ બેંકમાં વર્ષ 2003 દરમિયાન મેનેજર તરીકે પ્રાગજીભાઈ મારવી દ્વારા સાસણ દેવ કોટન કંપનીના માલિક પંકજ શાહનું પીપલ્સ બેંકમાં લોન અને વ્યાજ સહિત કુલ 24.11 લાખ રૂપિયાનું લેણું નીકળતું હોય, જેથી તાત્કાલિક મેનેજર પ્રાગજીભાઈ મારવી બેંકના વહીવટકર્તાની જાણ બહાર વ્યાજ સહિતની રકમ ભરપાઈ કરેલ હોવાનું જણાવી ખોટી રીતે પેઢીના માલિકને ક્લિયરન્સ સર્ટિફિકેટ આપી દીધેલ હોય. એટલું જ નહીં, પરંતુ મેનેજર પ્રાગજીભાઈ દ્વારા આ મામલાને દબાવવા માટે આખી ફાઇલ ગુમ કરી દીધેલ હોય, જેના 2 દશક વીતી ગયા બાદ ફાઇલ બેંકના જૂના પોર્ટલમાંથી નીકળતા સમગ્ર મામલા પરથી પડદો ઉચકાતા હાલના મેનેજર ગૌતમભાઈ મણિયાર દ્વારા પૂર્વ મેનેજર પ્રાગજીભાઈ મારવી તથા પેઢી માલિક પંકજ શાહ વિરુદ્ધ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે વિશ્વાસઘાત સહિતની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.